અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ દ્વારા 1 ડિસેમ્બરે 25મો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ યોજાશે. 1819માં સિંધના આક્રમણખોર બાદશાહ ગુલામ શાહ કલોરા અને કચ્છના મહારાઓ ગોડજી બીજા વચ્ચે યુદ્ધ લડાયું હતું, જેમાં શહીદ થયેલ હજારો વીર યોદ્ધાઓને શ્રદ્ધાંજલિ આપવા આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે માગસર સુદ અગિયારસના દિવસે ઝારા ડુંગર ખાતે આયોજન કરવામાં આવે છે. ત્યારે અબતક મીડિયાની મુલાકાતે આવેલા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના સભ્યોએ વધુ માહિતી પૂરી પાડી હતી.
મારું નામ કિશોરસિંહ જેઠવા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ રાજકોટ જિલ્લા તરીકે પ્રમુખ તરીકે સેવા બજાવું છું. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ એવા ઘણા કાર્યક્રમો કરે છે, જેમાંનો ઝારા શહીદ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ 1 ડિસેમ્બર ઝારાના ડુંગર, જે લખપત તાલુકા કચ્છમાં આવેલ છે, ત્યાં રાખવામાં આવેલ છે, જેમાં બહોળી સંખ્યામાં રાજપૂત ભાઈઓ આવે છે. એના માટે આમંત્રણ દેવા અમે અબતક ચેનલ અને મીડિયા મારફતે આવ્યા છીએ. આ યુદ્ધ એવું હતું કે ગુલામ શાહ કલોલા બાદશાહ અને મોરજી બીજા વચ્ચે રક્ષાવેલ હતું. એમાં હજારો રાજપૂત અને બીજી જ્ઞાતિના પણ શહીદ થઈ ગયા હતા અને એને શહીદને શ્રદ્ધાંજલિ આપવા, પુષ્પ અર્પણ કરવા, આપણે બધા ભાઈઓએ નમન કરવા પાળિયાને, એ માટે અમે ભેગા થાય છીએ. સતત 25 વર્ષથી અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ આ કાર્યક્રમ કરે છે. અમારા ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા એમડી, પીટી જાડેજા આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ, દીપકસિંહ ઝાલા સાહેબ, હનુમંતસિંહ જાડેજા, નીરુભા ઝાલા, નટુભા સોઢા, એ સિવાયના પણ અખિલ ગુજરાત રાજપૂત યુવા તમામ કાર્યકર્તા ભાઈઓ બહેનો, યુવા પાંખના સભ્યો અને સર્વે કાર્યકર્તા આ કાર્યક્રમને બહોળી સંખ્યામાં જહેમત ઉઠાવી રહ્યા છે અને આ કાર્યક્રમ સફળ દર વર્ષે કરે છે. લગભગ 5થી 7 હજાર જેટલા ભાઈઓ બહેનો ઉપસ્થિત રહે છે. છોડાય એ માટે અમે આમંત્રણ દેવા માટે અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની રાજકોટ ટીમ આવી છે, જેમાં મારી સાથે પથુભા જાડેજા, મિતુભા ઝાલા ઇંગોરાળા, રાકમસિંહ જાડેજા માણેકવાડા, મહીપતસિંહ પરમાર ટીકર, બળદેવસિંહ ગોહિલ કુકર અને દેવેન્દ્રસિંહ ઝાલા ઇંગોરાળા, આ બધાએ અમે સાથે મળી અને અબતક ચેનલ સતીશભાઈ હંમેશા સહયોગ અમને આપ્યો છે. ક્રિકેટ ટુર્નામેન્ટ હોય, રાસ ગરબાનો કાર્યક્રમ હોય, સમૂહ લગ્ન હોય કે કોઈ પણ કાર્યક્રમ હોય, એમાં સર્વે અમને સહયોગ આપે છે અને આપતા રહીએ, જેના મારફતે મીડિયા મારફતે અમે આમંત્રણ દેવા આવ્યા છીએ. જય માતાજી.